Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit for.
દ્વારકાધીશ મિત્રો, આજનો છે આપણો નવો વિડીયો. આજે અમે જાય છીએ ડાંગ મહલની બાજુ આવી છીએ. એના કારણે મન બુદ્ધિના હોય એને ખવડાવવા લાવી છે. અમે એપાર્ટમેન્ટવાળા અમારા ફેમિલી હેપીભાઈ એ પણ આવવાના છે. તો અને હેપીભાઈનો ટ્રક લઈને જવાનું છે એમાં. એ બધા અમારે બધી ટ્રકમાં જવાનું છે. આમાં મારે ફેમિલીને હેપીભાઈને આગળ જવાનું એમાં. આપણે તૈયાર થઈ ગયા છીએ સવારમાં સાડા ચાર વાગ્યાનું. તો હમણાં બધા નીચે ભેગા થઈ એટલે તમને મળવી. ફેમિલીભાઈને બધા નાવા છે, એટલે નાય આવે એટલે આપણે નીચે જઈને મળવી.
આ ક્યાં ગયો કલ્પો? બોલો.
તો આપણે ટ્રકમાં બે ગયા છીએ. કેવડો મોટો ટ્રક છે, બાવીસ ફૂટનો ટ્રક છે હેપીભાઈનો. આપણે બે ગયા છીએ, જોઈ લો. બાકી ચકા ચકા હું ફેનિલભાઈ અને સીએનજી પુરાવા હતા, ડીઝલ પુરાવા ઊભી રાખી છે આપણે. પછી નીકળ્યું અત્યારે અમે પીગા છીએ, પીગા મેં નહીં ખબર. તો મને હેપીભાઈને ને ફેનિલભાઈને આગળ બી છે. ચકા ચકા મજા આવે. પાણી બોટલની લાઈનો કરી દીધી છે, આમ લાંબો પડી જવાનો, સમજ્યા ભાઈ? તો કાંઈ ના, નીકળી હાઈવે ઉપર આપણે મળવી. ભાઈ જો આ બેનિલભાઈ કેવા બેઠા, દોડા દોડા દો પગ ચડે.
એ પપ્પાને ફોન આવ્યો.
હું બેઠો હે હેપી ભાઈ.
હલો.
જો તમે તો એની ભાઈ ફોન ચાલુ છે.
હે,
તો કાંઈ ના ભાઈ, હેપી ભાઈ થોડા મુદ્દા પાછા, સમજ્યા?
શું? હાલો, શું કયો? શું કયો?
ફૂગો આવ્યા છે અમે હવે. એક દાડે મોટી ગાડી વાંહે આવે છે કિયા.
હા હા હા
તો કાંઈ આપણે હવે મળવી ત્યાં ડાંગ જઈને.
હા.
देखो टोल नाका आ गया और हम बैठे हैप्पी भाई, फैमिली भाई, वीआईपी नंबर बात कर लो। देखो बात करके डायलॉग खुल गया। क्या मौसम है देखना यार, वाह। મેં તો કિન્ડર જો લીધું મેન ફેમિલી ભાઈ ખાવા કિન્ડર જો આવું નીકળ્યું. જો કિન્ડર જો તારે કેવું નીકળે અને આવું નીકળ્યો. આ તો ગાડી ફિટ કરે છે ભાઈ, મારે ગાડી જ છે. જો આ ફેમિલી ભાઈ, હા આપણો વીઆઈપી ટ્રક લકી રોડ લાઈન નો. એ ભાઈ જો ઊભા અહીંયા થઈ ગયા. વાહ, હાકો
લાય તારી, હજી તારી ફીટ નથી થઈ.
આપણે હાકી. હાલો અહીંયા આપણે કેમ બાકી ચકાચક ને હાલે એપી ગાડી તને સાથે જવા દે. તો મિત્રો, આપણે જો હવે રેલવે સ્ટેશન રસ્તા પર ચડી ગયા છે. વળાંક બહુ આવશે, પાછળ ફાસ્ટ જો ભાઈ, બહુ પાકો જ આવે છે એટલે સમજાવે તો કાંઈ નહીં, જોવું રસ્તા બસ્તા. હવે હાલીને જાય છે આશ્રમ બાજુ. અને જો સીન જો, એક નંબર, આમ મજા આવી જાય એવું છે ભાઈ. દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય. થોડો ફની પહેલા આવે છે, જોવો તમે ખાલી. અહીંયા આવો ને તો ભાઈ હમણાં થોડાક દી આવતા નહીં, કેમ કે ગાડીનો પ્રોબ્લેમ છે બધું એવું બધું. અને અમે આવ્યા છીએ અનાથ આશ્રમ છે એવું છે, ત્યાં ખવડાવવા આવ્યા છે બધાને, ફરવા આવ્યા, બધું ભેગું છે. તો કાંઈ તમને અનાથ આશ્રમ જાય તમને બતાવી કેવું છે અને કઈ રીતનું બધું તમને બતાવી. વિડીયો શેર કે બનાવી લેજો. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે બેઠા છીએ બધાનો અહીં લેવાનું ને સામે સ્કૂલ જોવો તમે, સ્કૂલ
અમે આ પોગવા આવ્યા.
ભાઈ સંજય કાકા બધા બેઠા છે ને મમ્મી બધા ના ફેનિભાઈ બેઠા, અમુક ઊભા છે,
હવે હું બીજી વખત ધ્યાન રાખશું. અય માસી, અય માસી,
પતરા શેડ ને બધું છે.
ક્યાં માસી?
અહીંયા રહેવા બેવાનું બધું છે ભેગું. આખી સ્કૂલ ઝાડવાનું બધું છે, નામ રસોડું છે ને રહેવા બેવાનું ઝાડા બાડવા. નાના છોકરા બધા છોકરા આઈને ભણે ને આઈને લેવાનું બધું એવું બધું છે અહીંયા. તો ભાઈ ખમણ પાર્ટી બધા છોકરા ખવડાવે છે. કાંદો દેવા માંડે ભાઈ, ખાવાનું સુધારે છે બપોરની ભાજીનું એનું. એવું
તો હવે આ આ જોવા જેવું.
વાહ, એક નંબર છે. તો મિત્રો, જો ડાંગમાં એક પુલ છે, ત્યાંનું છે આ ઝરણા એવું છે, બહુ મસ્ત છે આમ, એવું મસ્ત વ્યૂ છે, એક નંબર. અને બધા ઊભા છે કે અમે ફેનિલભાઈ બધા છે જો.
સાઈ સાઈ સાઈ
અહીંયા
મને ખબર હું.
એ તો નાખી દીધું આપણે. ગમે એટલું નાખો, હવે નહીં જામે એ, હવે પાકે નહીં બરોબર. તે આપણે નાખી દીધું, નાખવાના જ
રાકેશભાઈ કોલડિયા, ફોટો લઈ લ્યો હરખો. રાકેશભાઈ કોલડિયા.
સરખો આવે એમ લેજે.
આમ હરખો વ્યવસ્થિત. હા, બસ રેડી.
નાખો, પાંચ પેકેટ નાખો.
ભાઈ હરખા અરે નમનલાલ.
આમાં વધારે છે, આમાં ઓછું. બે ભેગા થઈ જાય હાલે.
તો મિત્રો, જો આપણે બપોરનું ખાવાનું આપી દીધું છે, પાવભાજી અને ફૂલો ભાત ને છાશ ને બધું રાખ્યું છે. તો પેલા છોકરીઓ આવી બોલાવી, પછી છોકરાઓને બધા બધાને જમાડવાના છે. હવે થોડુંક આમ લાગે ને આપણને તો ખવડાવી એમ. તો હવે હેપીભાઈ ફેનિલભાઈ કાંદા ટમેટામાં છે, અજય અંકલ છે ભાજીમાં, સંજય અંકલ છે આપણે પાઉં વેચવામાં, એવું બધું આમ આયેલા છે.
ભાઈ ભાજી નાખજો તમ તારે. નાખો નાખો ભાઈ.
Last one to die.